એક વખત ટીમ આબા વાળા ઘણા હી, પણ કેવું મને ભાવ હોય ને એ આવે ને. વાતાના મેલડીમાંના રોપીના હશી. અને દરેકને જણાવવાનું કે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી, આ દરેક પ્રોડક્ટ જે બનાવી છે બંને, એ માર્કેટમાં વેચાય, એમાંથી જે કોઈ નફો મળશે.
જય માતાજી મિત્રો, તો આની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, 1 વાગવા આવ્યો અને આપણે વ્લોગ ચાલુ કર્યો. આટલા મોડા વ્લોગ ચાલુ કરવાનું કારણ એક જ છે કે આપણે નિકુલના શક્તિના જે મામા છે એમને પાટણમાં એસબી ચોકડી આપણા કોમ્પ્લેક્સ છે, નવી બ્રાન્ચનું ઓપનિંગ કર્યું હોય, એ ટેટુનું કરી. એટલે એમના ત્યાં હતા આપણે સવારના, એટલે ત્યાં હાજરી આપી, પછી એમના જોડે ઘડીક બેઠા, ઓપનિંગ કરાયું અને પછી આપણે ઘરે આવ્યા ને હવે વ્લોગ ચાલુ કર્યો હો. તો મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આ બાજુ મમ્મી શીરો બનાવવા. હા, કઈ ખુશીમાં શીરો બનાવે મમ્મી?
અમારો ભત્રીજો આવી.
તો આપણા ઘરે મહેમાન આયા છે. આજ તો અમે બધા ત્યાં શોપનું ઓપનિંગ હતું ઈકણ હતા. મમ્મી ઘરે એકલી રસોઈ કરે જતી હતી અને મમ્મીએ ઘણી બધી રસોઈ કરી નાખી હે. હું તમને બતાવું, કોઈ હાજર નતું ઘેર, પણ મમ્મી ત્યાં અહીં એમના પિયરથી મહેમાન આવવાના હતા, તો મમ્મીને એટલો હરખ હતો ને તે જાતે ને જાતે બધું બનાવી દીધું હે.
દાળ ભાત બની ગયા, શાક બનાવ્યું અને દાળ ભાત તો બની ગયા. પેલા વટલાર હવે ખાલી એટલો શીરો બાકી હે. રોટલી બનાવી, રોટલી તો કારીગર આવીને બનાવી.
હા, બીજું બધું તમે બનાવ્યું?
હવ, બીજું બધું અમે બનાવ્યું.
તો મિત્રો, આ બાજુ તમે જુઓ, દાળ ભાત બની ગયેલા છે આપણા. આ વખતે જીરા રાઈસ નહીં બનાવ્યા, એકલા ભાત બનાવ્યા છે. અને આ રોટલીઓ. તો મિત્રો, મહેમાનને જમાડ લઈએ, પછી આપણે જમી લઈએ. તો મિત્રો, અમે નિકુલના બધા એન મોમાન દુકાને ફરી હેડ્યા. કેમ જઈએ નિકુલ એ કે?
આપડે કાળુ ભગતની મેલડી આયા એટલે જઈએ.
ભુવાજી આયા છે એટલે આપણે જઈએ હો એમની દુકાને ફરીથી. અને મેં બ્લોગમાં બતાવ્યું નતું, એટલે આ વખતે જઈએ એટલે તમને બતાવી દઈએ કે એમની શેની શોપ ઓપન કરી હે. તો મિત્રો, તમને બતાવી દઉં, અરુણભાઈએ આપણે શેની શોપ ઓપનિંગ કરી હે. થોડું જણાવો ત્યાં હેડો.
ના ના, પેલા દુકાન બતાવી દો.
હા, તો મિત્રો જો, એમને ટેટોનું કર્યું આપણે પાટણમાં, જો એસબી નું કોમ્પ્લેક્સ છે, એની સામે જે આ સીડી પડે ત્યાંથી તમે આવી શકો. પહેલી જ દુકાન એમની હ, જોઈ લ્યો. આપણે પહેલા દુકાનનું લુક બતાવી દઈએ, પછી એમના જોડે વાત કરીએ થોડી.
આ બધા એમના ફ્રેન્ડ્સ. જય માતાજી ધુબા.
જય માતાજી, જય માતાજી.
બોલો હેડો, જણાવો તા હેડો અરુણભાઈ થોડું હવે શોપ વિશે.
તો ના ના, બરાબર. જય માતાજી. તો આપણે ચોઈસ ટેટુની સેકન્ડ બ્રાન્ચ પાટણમાં ઓપન કરી દીધી એસબી કોમ્પ્લેક્સમાં, બરાબર. તો પાટણમાં રહેતા અને પાટણ અને આ બ્લોગ જે બી લોકો જોવો, બરાબર, તો એકવાર આપણા ચોઈસ ટેટુની મુલાકાત કરજો. પાટણ નજીક પડે તો પાટણ અને સિદ્ધપુર નજીક પડે તો સિદ્ધપુર પણ વિઝિટ જરૂર કરજો. જય માતાજી.
વાતાના મેલડી માના રોમાપીરના આશી અને દરેકને જણાવવાનું કે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી, આ દરેક પ્રોડક્ટ જે બનાવી છે બંને એ માર્કેટમાં વેચાય, એમાંથી જે કોઈ નફો મળશે એનું વૃદ્ધ આશ્રમ અને અનાથ બાળકો અનાથ આશ્રમ માટે જે કોઈ અત્યારે સેવા કરવા એમને એમાંથી પૈસા મળશે એમાં વાપરવાના છે. અમના ઘરે કોઈને વાપરવાનું નથી. એટલે જે બનાવી એનો સપોર્ટ કરજો. આ માર્કેટમાં પ્રોડક્ટ ચાલે એવું દરેકને બે હાથ જોડે વિનંતી છે. અને જેટલું બને એટલું આ વિડીયો શેર સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય માતાજી, જય મેલડીમાં, જય રામસાપીર. બોલો મેલડી
માત કી જય.
જય માતાજી. બાપરી બાપરી ને મેલડી માતા બે બધા ભેગા થયા. હા, બરોબર. આ ફોટો ભાઈ અનિલ, આ તો જેવું ભાઈ જુઓ ભળો, વિદેશમાં નામ થાય એ તો થવાનું જ છે, ખબર જ છે. હું તમને કહી દઉં, એટલે એવું ના હોય છે અંતે હવાય ભગવાન આલશે. હું તો એટલે બીજી વાત નહીં વધારે.
પેલી
લઈ લે.
સોના લે અલે અલે.
આબા વાળા ઘણા હી, પણ કેવું મને ભાવ હોય ને એ આવે ને તો સારું યાર.
કિરણ, ભરત,
હો
એ તો આલી હોય.
એને ગાડીમાં 5 કિલો ચા મિલ જાય, માતાજીમાં જ વપરાય.
હા હા, માતાજી માં.
પેકેટ આ લે બીજી.
ચાલ પીધું હાલ બે વખત પીધું.
તો મિત્રો હવે ભુવાજી જઈ આપણા આજ જો ઓપનિંગ થયું લાલભાન હાડાની દુકાનનું, ત્યાં જઈ.
તમે નહીં આ હેડો તમે એક પેલું કરાવી દો કપાળમાં, મુહૂર્ત કરાવી દો.
હા શક્તિ.
જય માતા મેલડી. સાચવજે બાપા, તમારી વેળા લાવજે. એક શીરો આજા બધા આપણે એટલે ઓપનિંગ વાળો મારે છે એટલે ખાવા જવા 10 વાગે જવાનું, હું 2 વાગે ઉઠું એટલે રાતે નાઈટ 12 વાગે.
હા.
બસ હું આવી ગયો.
નિકોલ,
હવે બાપુ
એ નિકોલ, ને તો ચા અરે ભૂલી ગયો તમને
પણ નહીં કીધું મેલડી માતા.
એ ભૂલી જઈએ.
તમારા ભાઈને માતા વાટમાં મેચિંગ ના લાય.
મજા
તો આવે નહીં પણ વાંધો નહીં. વધી આવી ગયા.
આપણે.
જય માતાજી.
તમે વાન જોબમાં લાગ્યા ખુ કે વાન અંગત લાગ્યા ખુ?
દાને દાને પે લિખા ખાને વાલે કા નામ. અમુક ખાવાનું પાટણમાં હોય ને તોય ખાવાનું થાય. જય માતાજી.
હા, આવતો રે, શક્તિ. હા, લા શક્તિ પાડું. નિકુલ ને બે જણા બે બાજુ બાકી.
અત્યારે નહીં કરું મેલડી મારા, હું ઉતાવળમાં ખુશ છું. મારું 3, 3:30 ગાંધીનગર કોમાયું છે. આ ટીમે મને થોડું મોડું કરાવ્યું છે.
ભુવાજી, બે જણા ફોટો પડે. શક્તિ આવો, નિકુલ આવતો રે બા.
હા, એટલે ચલો, વળી આવશું.
આવતા.
જય માતાજી. સુખ શાંતિ. ચલો પરેશજી, મળીએ. જય માતાજી.
અમારે આવી ગયા હો, મેં ગયેલા.
અને એક દાડો મારી ચલો, જય માતાજી.
લ્યો ભુવાજી, આવજો.
જય માતાજી. આવજો ભાઈ. ચલો ભાઈ, જય માતાજી. મળીએ હો.
રજા લઈએ.
તો મિત્રો, આપણા સદેવનો વીડિયો ડાઉનલોડ કરવાના છીએ, તો આપણે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આમ ધોળા દાડે જ ચોરી.
વાળા દાડે ચોરી.
અને એ પાછું કઈ કઈ.
કઈ મોઢા ઉપર કઈ.
તો મિત્રો, ફૂમતારજી નો આપણો ક્રેઝ જો. મજામાં? શાંતિ? હા, ફોટો પડાવો, વાંધો નહીં, લે હેડો. હા મિત્રો, હવે આપણે જઈએ ઘરે. ભુવાજીને મળી લીધું અને ફોટા પડાયા.
ફોટા વોટા પડાવી લીધા.
ભુવાજી આયા હતા સ્પેશિયલ આપણા એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાતે, તો આપણે પણ મુલાકાત થઈ ગઈ. અને આ બાજુ જો નિકુલ ડ્રાઈવર થઈ ગયો. તું જો ના ભાઈ, આગળ જો ના. નિકુલ ડ્રાઈવર થયો, પણ ખરેખર મને હજુ એટલો બધો વિશ્વાસ આવતો નહીં એ બાઈક ચલાવતો હોય એટલે.
કાકે ડ્રાઈવર હજુ.
હા, લાયસન્સ આવશે ને પછી પાકો થાય તો.
ભાઈ ભાઈ.
હા મિત્રો, નિકુલને આપણે આ ઘરે રહેવા આવી ગયા છે. જવા દે, હાથવીને જવા દે. તો મિત્રો, આપણે જમવા બેસી ગયા છીએ. ના, મારે શાક નહીં લેવું. અને વગર રેસીપી ખાલી આ જુઓ, કેટલા બધા વહાણી, જેટલું બધું બનાવ્યું. રેસીપી હોય કે ના હોય, આપણા ઘરે કઈ ફરક પડતો જ નહીં. ઓલરેડી એટલું બધું ખાવાનું બને જ. તો હવે જમી લઈએ.
સાચું ગલાસ
સાસ આલ દે.
શીરો કરીને રાતે વધારે નહીં ખાવ, મને ભૂખ જેવું લાગે.
તો મિત્રો, મોમા આયા હે, મમ્મી મોમાને જમાડા હા.
એટલે મામા અચાનક આવી ગયા, અચાનક આવી ગયા, દુકાન બેઠા હતા, વળી આવી ગયા.
હું આવી જેમ દુકાને બેઠા હતા. ફોન આવ્યો તો કીધું આવી જાઓ, મહેમાન આવ્યો અમે કીધું.
આ કીધું કાજલ હાથે.
અમે જઈને આવીએ.
હા?
આવતા રહેવું.
અને તમે અત્યારે મોડા જાઓ છો લાગ્યા?
આવતા રહેવું.
હમ?
તે વ્યાલા જવા દીધા નહીં.
હા, હું તો બોલી નહીં વહેલાનું.
તે એવું કીધું તું કે ના, નહીં જાવ બહાર.
હું એમ કહેતી હતી કે હમણાં રહ્યા છે ને પછી સાથેથી જવા દેજે એમ કહેતી હતી.
12.
ના, હાલ જઈને આવીએ પછી મિલશું હાથે હો.
12 વાગ્યાના બેઠો હતો તે પછી આ યાદ આવી ગયું કે સરદેવનું આજ તો બધું જે સ્ટેટસ હોય એનો જ મુક મુક કરે.
આજ મામા બધા મારા સ્ટેટસ મારા નોમના જ મેલે, બધી લિંકો ને બધું મેલે.
બધું વાયરલ કરી. ઇન્સ્ટા આઈડી ને બીબડી સિકોતર.
આ પ્રસાદે આ ફુગાફાઈ પ્રતિષ્ઠાની તમારું ઓલી નસીબની.
આ ફુગાભાઈ પ્રતિષ્ઠાના લાડવા છે.
હા, એ તમારા નસીબની હશે કે.
બહુ મહેનત કરે, બહુ સારા.
હા.
બધા સ્ટેટસ મૂકે છે યાર.
મૂકી દીધો, કીધું ભાઈ અવશ્ય નિહાળજો.
એના સ્ટેટસ તો બધાય મેલો હો, બધાય આપુઆ પછી કાશે.
બધા આપણા જેટલા અમારા હગાવાલા રે બધા, હું કોઈને કહું કે ના કહું અને કોઈને હું હોમે તો વિડીયો મૂકતોય નહીં, બધા ઇવન રીતે સેવ કરી કરીને મૂકી.
ઇન્સ્ટામાંથી લઈ.
એટલી માતાજીની દયા.
મેહુલભાઈ, નાતીબુન, સુમીબુન.
તો અમે મેં આજ મૂક્યા એમાં ઘણા ઓળખતા જ હશી.
ઓ મિત્રો, હવે અમે નીકળ્યા છીએ બહાર.
આવો તમે આવજો, અમારે થોડી વાર.
મોમોય નીકળવાનું.
અને પેલી બાજુમાં આપા ઊંઘ્યા હમણાં.
પપ્પાને તો ઉજાગરો એટલે ઊંઘે.
2-3 નાઇટ નો હમણાં ઉજાગરો હો. તે પકડજી.
ચાદર ઓઢવા આલજે તે પપ્પાને.
તો અમે જઈએ હો કારીગરના ઘરે.
કારીગરના ઘરે.
અને હવે આગળ બ્લોગ કરું કે ના કરું નક્કી નહીં. મને દુનિયાના છેડે કોઈ શરમ આવતી નહીં, પણ ખાલી આ કારીગરના હગન તો જઈએ તો એના તો જઈએ, એ એક જગ્યાએ જ મને શરમ આવે.
શરમ આવતી હોય નહીં બનાવ.
બાકી કોઈ જગ્યાએ મને શરમ નહીં આવતી, કારણ કે આ તો આપણો ધંધો પણ એ જગ્યાએ શરમ આવે.
ધંધો. શરમ આવે નહીં ઉતારવાનો નહીં.
એ નહીં, કદાચ ઉતારી દઉં, ના એ ઉતારું.
થોડું ઘણું કટ લેવા આવે તો લેવાનું.
એવું લોકેશન મળી જાય તો વળી એક કટ ઉતારી દેવાનું.
ઈ મારા અવાજ નહીં નીકળતો.
અવાજ દબાઈ જાય.
તો મિત્રો, મળીએ આગળ.
ઈશારાથી સમજાઈ દેવાના આમ છે ને તેમ છે.
તો મિત્રો, આ બાજુ જુઓ, મારી બેન અમે જઈએ એટલે સાફ સફાઈ કરી આપે.
બેન જોડે ઉઠાવી જો.
લે હાડો તાણે.
સાફ સફાઈ કરવી પડે બાઈકની.
કમ્પ્લીટ. તો મિત્રો, આ બાજુ પેટ્રોલ નખાવા ઉભા રે આપણે 120 નો.
તો મિત્રો જો આપણે અહીંયા આવી અને રીલ બનાવવા આયા, આખી ગેંગ જો બધા ભાઈબંધના જેમ રહીએ હો. અને હવે એમને ઇન્સ્ટાગ્રામમાં ચાલુ કર્યું હો.
પડીકું ખાવા બેઠા છીએ.
આ પડીકું તો યાર તમે છો યાર એમ કો ખાવા બેઠા, તો રીલ માટે લાયા આપણે.
રીલ બનાવવા માટે લાયા આપણે.
તો મિત્રો એમને ઇન્સ્ટાગ્રામમાં આઈડી ચાલુ કરી અને કોમેડી શોર્ટ રીલ બનાવી. હાલ તો જો ભવિષ્યમાં સપોર્ટ મળશે તો એમનો વિચાર એવો હ કે આગળ જઈ અને અમાર જેવા વિડીયો બનાવશે. હાલ શોર્ટ વિડીયો ચાલુ કર્યું હ, તો ક્ષેત્રમાં અમે વિડીયો ઉતારવા આવ્યા હ. તો મિત્રો આ બાજુ આપણે જમવા બેસી ગયા છીએ. તો જમવામાં જો કારીગરના હાથ અહીંયા ફરી વળ્યા છે, એટલે પાવ ભાજી અને દહીંનું રાયતું બનાવ્યું. અને આ બાજુ મારા બંને શાળા બેઠા છે અને આ બાજુ અમારા બીજા શાળા બેઠા છે. અને એમનો ખોરાક થોડો અલગ હે, કારણ કે હાલ એમને બીમારી ઘર કરી જી હે, બીમારી ઓટો મારી જી હે, એટલે એ નોર્મલ ખાવાનું ખાતા નહીં. તો જમી અને પછી મળીએ. તો મિત્રો જો આ બાજુ આમને રીલ બનાવવાનો ઇન્સ્ટા માટે, એટલે ભૂત બનાવીએ અમે.
વિડીયો
ઇન્સ્ટામાં રીલ આવશે, વીઆઈપી નોટો કરીને એમની આઈડી હે, એ આઈડીમાં જઈ સર્ચ કરીને જોજો.
સપોર્ટ કરજો મિત્રો.
હા, સપોર્ટ કરજો, અમારા હાડા ઇવન સપોર્ટની જરૂર છે. નવા નવા યુટ્યુબમાં ને ઇન્સ્ટાગ્રામમાં પધાર્યા છે એટલે સપોર્ટની જરૂર છે.
હમ હમ.
અને સારા એવા કોમેડી રીલ્સ બનાવી, શોર્ટ વિડીયો બનાવી, તમને ગમશે. અને અમુક મત બાએ આવેલા છે અને અમુક મત હુએ આવેલો. એટલે વીઆઈપી નોટો ઇન્સ્ટાગ્રામમાં છે અને યુટ્યુબમાં વીઆઈપી નોટો કરીને. તો આ આઈડીમાં જઈ અને એમના વિડીયો નિહાળજો. આ ભૂત રેડી થઈ જાય પછી તમને બતાવીએ ભૂત કેવું થાય. ઓ મિત્રો ફાઇનલી આપણું ભૂત રેડી થઈ ગયું અને કમ્પ્લીટ ભૂત લાગે જો. તો હવે આવી જાઓ આ બાજુ તમે વચ્ચે ભુરાજીને લેવાના, સાથી હાલતું રહેવાનું.
હમ.
જોણે ઇલાકો ભૂતનો ચાલુ થતો ને આગળથી એ રીતે આવતું રહેવાનું, કહેવાનું કે જો ટેણી હવે આટલા ભૂતનો ઇલાકો ચાલુ થાય, જો ભૂત ભેટાઈ જાય તો ગભરાવાનું નહીં. અને બીજો પછી એવું કે ભૂતનો સામનો કરવાનો, ભૂત આપણાથી બી આવું જુઓ, આપણે ભૂતથી નહીં.
હમ.
અને રિયલમાં આવે ને એટલે જે બે શીખ હાલતા હોય ને એ રહ્યા જતા રહે અને પેલો બાપડો ટેણી રહી જાય.
હા, રેડી.
બરાબર.
તો મિત્રો, જો ભૂતના આખા લુકમાં બતાવીએ, પગની પોનીથી લઈને માથાની ચોટી સુધી. ભૂતભાઈ, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેજો.
જય માતાજી મિત્રો, તો આની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
વાહ વાહ, ભૂતભાઈએ બે શબ્દ બોલી દીધા છે. અને લાઈક પણ કરજો મિત્રો.
લાઈક પણ કરજો.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય એ પહેલાં કોમેન્ટ કરીને જણાવી દેજો કે વ્લોગ કેવો લાગ્યો. આજની રાત આપણે અહીંયા રોકાવાના હા અને કાલ સવારથી આપણે વિડીયો ચાલુ કરવાના છે પાંચસો પાટણ ચેનલના. એ માટે થઈને સવાર વહેલા આપણે ઘરે જઈશું. ઘરે જઈને પાંચસો પાટણના વિડીયોનું શૂટિંગ કરશું, રાજા બહુચરના વિડીયોનું શૂટિંગ કરશું. તો મળીશું નવી રેસીપી સાથે, નવા રૂટીન સાથે. ત્યાં સુધી જય માતાજી.